હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું મેથા ભજીયા, જે ચોમાસામાં પણ ખાવામાં બહુ મજા આવે છે વરસાદ પડે ત્યારે. તો સૌ પ્રથમ પહેલાં આપણે ઝીણો ચણાનો લોટ લેવાનો છે ચાળીને, પછી ઝીણી સમારેલી મેથી ધોઈને લેવાની છે, પછી ઝીણા સમારેલા લીલા મરચાં લેવાના છે. તમે તમારા તીખાશ પ્રમાણે ઓછા કે વધારે લઈ શકો છો. પછી સૂકા ધાણા અને મરી પાવડર વાટીને લેવાના છે, દરદરું પીસીને, પછી એમાં મિક્સ કરવાનું છે. પછી એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. પછી એમાં આખી ખાંડ કે દળેલી ખાંડ પણ તમે લઈ શકો છો, હાફ ટીસ્પૂન. પછી આપણે સરખું મિક્સ કરી લઈશું. એમાં ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો તમે. પછી પાણીથી ધીમે ધીમે ખીરું બનાવી લઈશું ભજીયાનું. ફક્ત આંગળીનો ઉપયોગ કરવાનો છે, હળવા હાથે બનાવવાનું છે. પછી ઉપરથી લીંબુ, હાફ લીંબુનો રસ ઉમેરી દઈશું. તેલ આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે પહેલેથી ધીમા તાપે. પછી ખીરામાં બેકિંગ સોડા ઉમેરીશું હાફ ટીસ્પૂન. પછી એમાં એક ચમચી જેટલું બેકિંગ સોડા ઉપર ગરમ તેલ રેડીશું, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ જાય અને આપણા ભજીયા ફૂલીને સરસ થાય. હવે મિક્સ કરી લઈશું આપણે ખીરું. ભજીયા સાથે ખાવા માટે મરચાં. આ ભજીયા ખાવામાં બહુ જ મજા આવે છે મેથીના, જે જેમાં વરસાદમાં તો બહુ જ મજા આવે. હવે ધીમા તાપે ગોળ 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 ભજીયા બનાવીશું. અંદરથી સોફ્ટ અને અંદર બહારથી ક્રિસ્પી એવા લાલ રંગના કરીશું. એક સાથે તમે દસથી પંદર ભજીયા બનાવી શકો છો. થોડા લાલ કરવાના છે. આ ભજીયા બેસનની ચટણી સાથે પણ મસ્ત લાગે છે, સોસ સાથે પણ સારા લાગે છે. હવે આપણે એમાં કાઢી લઈશું. તો સાથે ઝીણી સમારેલી ડુંગળી, ફ્રાય મરચી, જો અંદરથી કેટલા સોફ્ટ છે ને બહારથી કેવા ક્રિસ્પી છે. તો વીડિયો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
Thank you for watching the video.